બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના વતની શહીદ જવાન જીગર ચૌધરી, જેઓ માં ભૌમની રક્ષા કાજે જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવી રહ્યા હતા. જો કે તેઓ પોતાની ફરજ પરથી રજા પર માદરે વતન આવી રહ્યા હતા. આ દરમિયાન બિકાનેર નજીક ટ્રેન મુસાફરીમાં ટ્રેન એટેન્ડેન્ટ દ્વારા છરીના ઘા ઝીકી જવાન જીગર ચૌધરીની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાને લઈને શહીદ જવાન જીગર ચૌધરીના પરિવાર સહિત હિન્દુ સમાજમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. ત્યારે આજે વડગામમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહીદ જવાન જીગર ચૌધરીની યાદમાં વડગામ માર્કેટયાર્ડ ખાતે શોક સભા યોજાઈ હતી. જે બાદ વડગામ માર્કેટયાર્ડથી વડગામ મામલતદાર કચેરી સુધી ન્યાય યાત્રા યોજાઈ, જેમાં વીએચપીના આગેવાનો, મહંતો સહિત મોટી સંખ્યામાં સમસ્ત હિન્દુ સંગઠનના લોકો જોડાયા અને શહીદ જવાન જીગર ચૌધરીને ન્યાય મળે તે માટે શહીદ જવાનના હત્યારાઓને કડકમાં કડક સજા ફટકારવામાં આવે, સાથે જ શહીદ જવાન જીગર ચૌધરીના પરિવારને આર્થિક સહાય તેમજ પરિવારમાંથી કોઈપણ એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈના ઉનડકટના માર્ગદર્શન હેઠળ સર્કલ ઓફિસર સહિત 6 કર્મચારીઓની ટીમે ગત રાત્રિ દરમિયાન કાર્યવાહી કરી હતી. ટીમે ધાનેરા તાલુકાના જુદા જુદા વિસ્તારોમાંથી કુલ 5 વાહનો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા વાહનોમાં રોયલ્ટી વિનાની રેતી ભરેલા 2 ટ્રેક્ટર, એક લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર, રોયલ્ટી વિનાનો એક રેતી ભરેલો હાઇવા અને એક ઓવરલોડ કપચી ભરેલો હાઇવા સામેલ છે. આ કાર્યવાહી ખાણ ખનીજની રોયલ્ટી વિનાના અને ઓવરલોડ ભરેલા વાહનો સામે કરવામાં આવી હતી. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે રૂપિયા 1632 કરોડથી વધુના ખર્ચે મહત્વાકાંક્ષી શક્તિ કોરિડોર પ્રોજેક્ટનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ વિકાસલક્ષી કાર્યોને આગળ ધપાવવા માટે મામલતદાર કચેરી દાંતા અને અંબાજી ગ્રામ પંચાયત દ્વારા વર્ષોથી વસવાટ કરતા દબાણકારોને જગ્યા ખાલી કરવા માટે નોટિસો આપવામાં આવી છે. તમામ નોટિસ ધારકોને ટૂંક સમયમાં પોતાના દબાણો હટાવી લેવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે ભોગવટો કરતા લોકોએ ઘરના ઘર બદલે ઘર અને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી છે. હાઈવે પર આઈઆરએમની ગેસ પાઇપલાઇન લીકેજ થતાં અફરાતફરી મચી ગઈ. ડીસા રાધનપુર હાઈવે દીપક હોટેલ નજીક આજે બપોરે ખોદકામ દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ. રોડ પર જેસીબી મશીનથી ખોદકામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન ઇન્ડિયન રિફાઇનરી મેનેજમેન્ટ કંપનીની કામગીરી ચાલી રહી હતી, ત્યારે આઈઆરએમની મુખ્ય પાઇપલાઇન તૂટવાથી સમગ્ર હાઈવે પર અફરાતફરીના સર્જાઈ હતી. આ ઘટનાની જાણ આઈઆરએમની કંપનીના અધિકારીઓને કરતા આઈઆરએમની ટીમ ઘટના સ્થળે દોડી આવી લીકેજ થયેલ પાઇપને ઠીક કરવાનું કામ હાથ ધરાયું હતું.
બનાસકાંઠાના પાંથાવાડા માર્કેટયાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચાણ અર્થે આ વાહનો લઈને આવતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પાંથાવાડા માર્કેટયાર્ડ રાજસ્થાન સરહદને અડીને આવેલું હોવાથી આસપાસના વિસ્તારો તેમજ રાજસ્થાનના ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચવા આવે છે. સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે ખરીદ વેચાણ સંઘ દ્વારા 7 સેન્ટરો પણ માર્કેટયાર્ડમાં જ ઊભા કરવામાં આવ્યા છે.